શેઠો રે, અડવા નહીં. બુવાજી અડશી પેલા.
વધાઈ લેવાની.
ભાઈ બતાવો.
શેટા રોકી પડી, બધી વિધિ તો કરવા દો તાણી.
ખમા.
એટલે હું મોગી બોલી તે કરીને બતાવ્યું લે તમન.
એટલે
હા શું,
હા, એટલે આ તો બાઈક હતું, કદાચ છે ને મોણો ખોરાય નહીં તો એક તમે આ મોગી પાસે દોડીને આવતા રહેજો લે, મોગીના પગ પકડજો લે.
હાસુ હાસુ.
હા શું, વિશ્વાસ હે.
શું છે? શું કેવું?
હા, એટલે સોર ચાવી ઉધી મિલીને જતો રહ્યો.
શું કેવું? મેલી ગયો છે ને તાણે, ચાવી અંદર છે.
ના દવા જો લ્યા, ના દવા જો.
હવે એ તો વીતી હોય ને મેલવા આવ્યો હોય એટલે ચાવી હંગાથે જ આલે.
હાડો.
એ ભુવાજીને બેહવા દે કે ભુવાજીને બેહવા દે કે તાણી.
એ તું તક ઉતર કે લે, એ ઉતર તું શેઠો રોકી. બુવાજી હું આકું અંદર બેહી દો.
જઈ દો.
શું?
પેલા
હા, તમે શેલ મારો બુવાજી, શેલ મારો.
હા, શેલ મારવા જો.
એમ બેહવા દો,
બોલો મોગી માત કી જય.
માત કી જય. એ તમે આકારો કી પણ
વાઘુજી હેઠા ઉતરો.
શેલ ઉડી ગયો, કિક માર દઉં. શેલ ઉડી ગયેલો હોય.
કિક કિક મારો બુવાજી.
ખાઈ લો.
કિક મારો. તું શાંતિ રાખ. એ પનોતી,
પણ ચાલુ કરી આલું છું.
ચાલુ કરી આલ, ચાલુ કરી આલ.
અલ્યા ગેળમો છે.
અરે વાહ.
લઈ લો.
એમને એમ બાઈક ઉપર એમ લઈ લો, જઈ દો એમને.
તમે શાંતિ રાખો.
દોરી લઈ રહ્યો હરીભાઈ.
હા
આપડા દોરીને લઈ રહ્યો, બીજા બધા હેડતા આવો.
હરીભાઈ,
હા, લાવ
હાડો.
દોરી લઈ લો, બંધ કરી દો.
એ આગળ તું ના તો બાઈક કે
લો હરીજી.
વગાડ ભાઈ, વગાડ વગાડ.
ખમા ખમા.
લાયું લાયું, વાગના ઢોલે લાયું. એ તોતા વાળા તોતા રે મળવા વાળા મળતા રહી ગયા વારે મારી મોગી તે તો આ ભલે અડાડ્યા.
હા
પણ ઓમ બદલાની આખી જિંદગી સાઈડમાં રોકી, સાઈડમાં રોકી.
એ હેડ કી લ્યા. પકડજો પકડજો
લા એ
પકડજો લ્યા.
બાપુજી પકડ.
ના પડવા દેવ, ના પડવા દેવ.
ભુવોજી ફોનમાં નહીં. ખમા ખમા માળે. ભુવોજી ફોનમાં નહીં. હરીભાઈ, ખરેખર તમે નસીબ વાળા છો લ્યા.
ઉતારજો ભુવાજી ભનમાં, ઉતારજો ભાઈ, ઉતારજો.
શું છે?
અરે ના
ના,
હે ભનમાં
ઉતરોય, હાલ ના ઉતરોય તાણી.
હવે થેઠ ઘેર આવી ગયા આપડી.
હા,
એ
ઘર આવી ગયું
જવા દે.
છોકરા
હેડવા દો.
બાઈક લાવી એટલે બાઈક ઉપર જ લાવવા પડી.
માં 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 ખમ્યા કર, ઘડીક ખમ્યા કર.
હેડો હેડો હેડવા દ્યો.
સાક્ષાત યા. અરે સાક્ષાત
અલ્યા એ ભુવાજી નો પગ બ્રેક ઉપર આવી ગયો છે.
જવા દો હવે હરીભાઈ, હરીભાઈ જવા દો, ફોનમાં જ નહીં.
પગ લઈ લ્યો, પગ બ્રેક પર
અલ્યા મેં મોગે રોચ્યું છે લે.
ચમ ચમ
આ ભૂલ કરી, ઉતારવાનું કીધું તમે, ઉતારવાનું કીધું લે, મોટી ભૂલ કરી
ના ના
એટલે એ વાત ના હોય ભલા આદમી, બંધ થોકી. શું હતું મોગીમાં? તમે કોઈ કહેવા માંગો છો?
શું જીવ?
અલ્યા બાઈક આવી ગયું, બધું આવી ગયું ને હવે કિલ્લા ભુવાજી ઉતારી મેલો.
ના ના, એટલે એવું
માફી માંગી લો,
હા, એ હાચું.
એટલે
માફી માંગી લો.
તાણી.
ભૂલ થઈ ગઈ, મુગીમાં ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
બસ બસ મારે હવે બ્રેક છોડો.
એ ભુવા નહીં પણ એવી તો ખબર પડે છે.
હારું ભાઈ.
ઓવે
માં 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 માં
એ હવે ભુવાજી ઉતારો, હેડો, જાવડી હો, જાવડી ઉતારજો ભુવાજી.
મારો હરીભાઈ, લ્યો ઊભું કરજો.
બુઆજી, મોસમ આવતો.
આ તયા પવન જ બીજી તરહનો હતો હો.
હાચું હાચું.
એ ઊભો થા.
પણ
પણ આવડા મોટા સી તો ખબર જ નહીં પડતી કશું.
તમે હું ઠપકો આવ્યો એમ.
બેહો ભુવાજી.
બેજો.
હા,
એ પાણી ભરલાય, પાણી ભરલાય.
હાલ આવું છું, પણ શાંતિ રાખો કેમ ઘડીક.
એ વાઘુજી ઉભા થો, મફુજી બેહવા દો, ઉભા થો. નહીં હારા લાગતા તમે, ઉભા થો.
એ ઓછા કે ના બે હાઈ યાર તાણી.
ભુવાજી છે.
હવે દેવની મર્યાદા છે, બધી દેવની મર્યાદા છે. નકમણા હાલ બતાવું હમણાં.
હરીભાઈ,
હવે કોઈ કેવું છે?
હા,
મારી કોઈ કહેવું છે હવે?
જે કેવું એ કહેજો હો.
હવે સમજવાનું ભાઈ મનખાને છે,
એ હાચું.
હા શું?
હા
મારે મોગીનું કઈ કહેવાનું હવે રહ્યું નહીં.
હા, તું સવાલ ઓળખો હરીભાઈ. અરે સવાલ ઓળખો તમે.
હા ભાઈ, તમે શાંતિ રાખો ઘડી વાર.
કેવું પડે, અમુક કેવું પડે.
હાલ પાણી હાલ. મફુજી, વાત કહું
લાવ ભુવાજી.
કે બાઈક તો આપણે આવી ગયું બરાબર.
હા હા,
નિવેદ શું કરવું? આમ પેરમણી કેટલી આલવી કો હેડો.
એ એકાવનસો રૂપિયા આલી દો.
મેં તમને પૂછ્યું, મેં મફુજીને પૂછ્યું છે. તમને વ્યવહારની ખબર પડે છે લે? કોઈ દાડો વ્યવહાર કર્યા છે કોઈ દાડો? હે,
હવે હા હા બરોબર છે.
એટલા તો હાલવા પડી, બાઈક આવ્યું છે મફુજી.
વાપરો મારી વાત, મને ખબર નહીં પડતી, ભુવાજીને પૂછી લ્યો.
એવું છે એમ?
હોવે.
તમે તમારું મોઢું બંધ રાખજો હો. બે હો મફુજી.
હા,
હે બુવાજી, આપણે નિવેદ શું કરવું? આમ પેરમણી કેટલી આલવી કો હેડો.
પેરવણી અગિયાર હજાર રૂપિયા આલી દ્યો અને નિવેદ એકવીસો રૂપિયા.
બરોબર છે, બરોબર. હોના જેવું.
બરોબર છે.
એ ભાઈ, અલ્યા ગણવા તો તો એસી હજાર નું કામ કર્યું છે લ્યા. એ ગરદણીઓ પાછા ના પડતા લ્યા.
હવે મોગીમાં બાઈક ની કિંમત ના કહેવાની હોય, કરોડો નું કામ કર્યું, કરોડો નું.
હા
અરે વાઘુજી, મારા પાવડો બહી રૂપિયાનો જ આવે છે, તો અમે પાંચસો રૂપિયા નિવેદ આલ્યું તું.
તાણી હા હા
કોમની કિંમત છે ભાઈ.
બાઈક પાછું આવ્યું ને એ જ મહત્વનું છે.
હવે એ બધી વાત સાચી છે, પણ હવે મોગીમાએ આપણા ઘરના છે કે સમજીને લ્યો ને.
હા, લાખ રૂપિયાની વાત કરી. હા
મોગીમાએ આપણા ઘરના છે ચો ભરભારા છે?
બાપુજી, આ તો ઓટી પડે, ઓટી પડે આ તો.
હા,
હાલ નથી વાટી પડી હોય કે
મામા
એ ભાઈ સમજીને એમ. અલ્યા હું સમજ્યું હોત ને તો આ બાઈક તમારું પાછું જ ના હોત લ્યા.
એ
અલ્યા કેટલા ખાડામાં બેહો તમે.
હા એ વાત સાચી છે. વાત તમારી લાખ રૂપિયાની. વાપરો મારી વાત, અગિયાર હજાર રૂપિયા કીધા છે તો અગિયારસો છોડી દો.
પટી ગયો ભાઈ.
તમારા અને મારા લેખ અને મારી મોગીના લેખ આટલા હોતી જતા લ્યા, પટી ગયું.
હા,
ના ના ના, મોગીમાં મોગીમાં મોગીમાં
એટલે કગરી પડો હરી, કગરી પડો, નકલે હળવા બેઠા હો ને તો મરી જાહો લે.
હા,
કાકડો
એ પેટીઓ ખાલી થઈ જાય એવું આમાં તો તમારે.
તમે શાંતિ રાખશો ઘડી વાર, બંધ થઈ જાઓ.
હવે તમે જેમ ફાવે એમ કરો, મારે બોલવું નહીં. કેમ કે મારે બત્રીનો વકડો થાય છે પછી હવે નહીં બોલું હું.
આલો
અરે મફુજી બેહો તો ખરા, બેહો.
આલો,
અગિયાર હજાર રૂપિયા પેરમણી અને કેટલા કીધા?
એકવી એકવીસો નિવેદ.
એકવીસો નિવેદ. અને
તમે શાંતિ રાખો લ્યા.
વાઘોજી શાંતિ રાખો કે શાંતિ રાખો, ગણવા ભૂલ પાડો છો.
લે આપણે ના બોલાય વચમાં.
એટલે કીધું અગિયારસો રૂપિયા રાજી થઈને આવી ગયો એમ ઉપર.
હું જે આલુ ઈ બંધ થઈ જાઓ. લ્યો આ અગિયાર હજાર રૂપિયા આ નિવેદ.
સો રૂપિયા આલો છૂટા
છૂટા નહીં માર જોડે.
તમારા જોડે પડ્યા છે?
આવ જોડે હશી.
હા ભાઈ વાહ, ભુવાજી
હાલ લે ભાવ.
સિલે
ને તો વળે તોણો દંતાળીએ
નહીં કાકા, હું ઊંધું કર્યું છે.
હે
કીધું, ભુવાજી ને તો દંતાળીએ તોણો ને વળે ભેળું કરો એવું વાળું છે.
એ મફુજી, તમે મફુજી છો લ્યા.
હા હા, મને ખબર છે. અમારે તો ઘણા માનીતા હતા મોગીમાં.
હો લાવો, હો લાવો,
કાકા પટી ગયું બધું,
તું શાંતિ રાખ.
હો લાવો,
પટી ગયું બધું એમ કઉ છું.
હા
સો રૂપિયા વ્યવહારે.
સો રૂપિયા હાલવા પડશે હરીભાઈ.
છૂટા છે લ્યા કોઈ જોડે?
વાઘુજી જોડે હશી.
ના રે, મારા જોડે નહીં.
લ્યો ચારસો પાછા આલો મને.
લ્યા મોગી જોડે પાછા માંગો તમે પૈસા, શરમ નહીં આવતી તમને લ્યા?
અરે હરીભાઈ, ચાર રૂપિયામાં હું મારો છો ભલા આદમી.
એ એ નિવેદ લઈ ગયા હવે અને પેરમણી થઈ ગઈ, હવે વગાડો વગાડો.
વગર એ હરીજી, કોઈ પ્રસાદ લાયા છો કે નહીં?
શું છે આ બધું? બાયક ને હે બાપુજી, તમને કમ્પ્લીટ થઈ ગયું?
બલ્લુ બલ્લુ બલ્લુ
હા,
ભાઈ બન,
વાપરો કે મારી વાત,
એ કાળું, એક મિનિટ, શું બોલ્યો તું?
અરે કમ્પ્લીટ હશે બધું.
એટલે તમને લીવર નો હોદો હતો, કમ્પ્લીટ થઈ ગયું
બોલો. લીવર નો હોજો હોય તને કાળિયા, મને શું કરવા લીવર નો હોજો આવે?
એટલે તમને કોઈ થયું જ નહીં?
ઓનું મગજ ઠેકાણે નહીં
એટલે થાય તને જે થાવું હોય ને એ તને થાય, મને શું કરવા થાય? હમો બોલજો ને કે પછી.
બલ્લુ, અરે તમે મારી વાત સાંભળો.
ભાઈ.
આ બાયક છે મોકણ થઈ મને કહેજો. હું બાયક ને પૈસા લેવા આવ્યો છું.
એ
તમે કોઈ નહીં થયું?
એટલે પણ મને શું કરવા કોઈ થાય કાળિયા?
અરે તમે મારી આખી વાત સાંભળો.
હવે બલ્લો, સમય બહુ ખતરનાક બની ગયો છે ભાઈ હો, વાત બહુ ખતરનાક બની ગઈ છે.
ચમ
અને જો તું અમારું કોમ નહીં કાઢી ને તો સમજી લે આપણા ગામમાંથી એક માણસ ઓછો થઈ જાય.
એટલે હું થયું
ઓન કાકાની વાત કરું છું.
અભિજ્ઞા?
ઓવ
એટલે કોઈ તકલીફ થઈ ગઈ?
હવાર ઘેર બેઠા હતા બરોબર, અને ચા પીતા હતા, અને અચાનક લોહીની ઉલટીઓ થવા માંડી અને ખેંચ આવી પછી, અને એ ને એ લોબા થઈ ગયા. પછી અમે તાત્કાલિક દવાખાને લઈ ગયા બરોબર. એટલે ડોક્ટરે કીધું કે લીવર ફેલ છે.
લીવર ફેલ છે?
ઓવર.
હું વાત કરે છે?
અને ડોક્ટરે ચોખ્ખા શબ્દમાં કીધું છે કે જો તાત્કાલિક દવા નહીં થાય ને તો જીવ ખોઈ રહ્યો એમ.
એટલે કાલ તો મને ભેગા જાય એમ કોઈ નતું થયું, કમ્પ્લીટ હતા.
યાર તું કમ્પ્લેટ ની ચો વાત કરી છે ભાઈ? બાગુજીએ ચો દારૂ ઓછો પીધો છે? આખી જિંદગી દારૂ જ પીધો છે એવા નહીં.
હવે એ બધી વાત જવા દો, મારા જોડે તમે ચમ આયા?
એટલે બલ્લુ ડોક્ટરે એમ કીધું છે કે જો તમારા માણસને બચાવવો હોય ને તો બે લાખ રૂપિયા ખર્ચો થાય. એટલે હાલ અમે ગોમો ફરી ફરી પૈસા ઉઘરાવા છે. તને ખબર તો છે ને એના ઘરની, હા મંદુ છે.
હમ તે મંદુ જ હોય કે આખી જિંદગી વાઘુજીએ દારૂ પીધો અને છોકરાના હારા સંસ્કાર ના આલ્યા અને તુજે હજી કે સેટિંગ કરીને ફરે છે, બાપની ચિંતા તો છે નહીં લગી.
એ બલ્લુ હવે જે થઈ ગયું થઈ ગયું ભાઈ, અને આ તો કુદરતના ઘરનું છે, થોડું રોચું રોકાય કેજે મને. અનિયા તું આનો હમું જો લ્યા, ઓનો બાપ મરી જાહે તો ઓનો શું થાય કેજે મને? ઓનું કુલ રણી ધણી થાય લ્યા, આનો રખડી પડશે એમ કહું છું.
એટલે હું શું કરું? રખડી પડે તો મારે શું લેવા જેવા વાત કરું છું?
હો વાત ને એક વાત, તારે પૈસાનું સેટિંગ કરવાનું છે પચીસ હજાર રૂપિયા.
પચીસ હજાર રૂપિયા?
હા
અરે પણ મારા જોડે ચો પૈસા છે?
બલ્લુ ના ના પાડતો યાર, હું બે હાથ જોડું છું, ગમે તે કર.
એટલે આ વાત સાચી છે, પણ પૈસાનું સેટિંગ તો હોવું જોવે કે.
અરે બલ્લુ કરવું પડશે ક્યાં તો તો પગે પડું બસ. એ આ મારો ભાઈ બનશે, મને એના ઉપર જીવ બળે છે ભાઈ.
એટલે
અને મેં પૈસાનું સેટિંગ કરી આલ્યું અને પચાસ હજાર રૂપિયા કરી આલ્યા છે, એવું નહીં કે નહીં કરી આલ્યા.
પચાસ હજાર કરી આલ્યા?
તો ભાઈ મારો ભાઈ બનશે યાર, મારા ભાઈ જેવો છે.
હારું કશો હતો નહીં, હું પૈસા કરી આલું છું, પણ એક શરત, તમારે કોઈક વસ્તુ મને આલવી પડે.
હા હા હું
સીધે સીધા પચીસ હજાર હું તમને ના આલી કું.
એ બલ્લુ સમયને તોડક ભાઈ,
અરે સમય ઓળખીને તો કીધું છે, આ તો મને કાકા પર જીવ બળે છે ને એટલે પૈસા આલવા તૈયાર છે, કે તમને તો એક રૂપિયો ના આલું હું.
આ તો પૈસા કરી આલ ને તું.
એટલે વસ્તુ આલવી પડશે તમારે, ઇનામ તો તમને એક રૂપિયો ના મળે, તમારો વિશ્વમાં નહીં આવતો.
એ બલ્લુ, હું યાર મજબૂરીનો ફાયદો ઉઠાવે યાર આવા ટાઈમે.
વસ્તુ કોક જમા કરાવો.
ખરેખર બલ્લુ એ બલ્લુ ભગવાને માફ નહીં કરે તને, આવી મજબૂરીનો ફાયદો ના ઉઠાય ભાઈ.
અરે મજબૂરીનું હાટું નહીં ભાવે છે, આ તો પૈસાનું કોમ છે. તમે તાર મને પૈસા આલી દેજો અને વસ્તુ લઈ દેજો. નવી જ નહીં
લકી ચાલશે,
ના, લકી ના ચાલે,
ઘડિયાળ ચાલશે,
ઘડિયાળ ના ચાલે,
દોરો ચાલશે.
ના ચાલે. આ તમે જે પહેરી ફરો છો ને મને નહીં લાગતું કે સાચું હોય, એટલે વિશ્વાસ નહીં આવતો બકા.
હા તો બલ્લુ બીજી વસ્તુ તો હવે અમારા જોડે
સે વસ્તુ તમારી જોડે?
હું
બાયક બાયક મેલી દો ને પચીસ હજાર લઈ દો.
મારે છે ની લીવર ખરાબ છે, મને છે ની વાયકન પાટણ હંગર્યો નહીં, મારે છે ની અમદાવાદ દાખલ કરવાનો છે ને એ પાછો હું જીવતો આવું કે ના આવું, વચ્ચે ને વચ્ચે મરી જઉં. તારું ભલું થાય તારું. હા, આવું કીધું લે. મારું શું કરવા લીવર ખરાબ થાય? ખરાબ થાય તારા બાનું. હા, તારા બાની કિડની ખરાબ થાય, તારા બાના ફેફસા ખરાબ થાય. હા હા, તારું તારા બાનું બેનું આખું જીવન ખરાબ થાય. મારું શું કરવા ખરાબ થાય લે? હા,
અને છેલ્લે શું કીધું ખબર છે? હું કીધું હું વાઘુજીને બોલાવવા આવું, ત્યાં શું બોલ્યો? અમદાવાદ લઈ જા, રિટર્ન પાછા આવશે જ નહીં.
તું શાંતિ રાખ હવે.
તારો બા બાઈક લઈ અને નીકળે ને ચોક એક્સિડન્ટ થાય અને જીવતો ના આવે અને તું હે
કાકા મારો વાંક નહીં, આમાં બધું ભાવડા વાત બનાવી હતી, મેં કશું કર્યું નહીં.
એટલે તું રોતો તો, જીવતે રોતો તો એમ ને? હા, જીવતે રોતો તો મને એમ ને, જીવતે રોતો જીવતે રોતો તો.
એનો આઈડિયા એનો આઈડિયા હતો કાકા.
એ હવે તમે શાંતિ રાખો બલ્લુ હોય.
શું છે?
અરે સમજાવજે હો, સમજાવજે સમજાવજે.
એક મિનિટ, એને એકલો નતો, બે જણા હતા.
ઓએ
તમે શાંતિ રાખો, મને આખી વાત જાણવા દો પેલા.
હા હા, શાંતિ રાખો.
કે બલ્લુ પચીસ હજારમાં કોઈને આવ્યું બાઈક તારા જોડે અડણ મિલ્યું, બરાબર? તો આ બાઈક કોમ્પ્લેક્સ કેવી રીતે આવ્યું?
ચેવરી આવી એમ?
હા,
ઓપલો
આ બલ્લુ
શું છે લ્યા?
લોચા થયા જબરજસ્ત યાર.
ચા મોડે હાના લોચા થયા? પૈસા જોવે છે? પૈસા નહીં હો મારી જોડે હવે.
પૈસા નહીં જોતા, મારા ઘેર લોચા થયા છે મારા કાકા જોડે.
એટલે પેલા વાઘુજીને લેવર નો હોજો આવ્યો, હવે તારા કાકાને લેવર નો હોજો આવ્યો.
એ એ જોઈ વિચારીને બોલ ભાઈ, જોઈ વિચારીને બોલ.
તો
મારા કાકો દારૂ નહીં પીતા હો.
શું થયું?
આ બાઈક ના લઈ લીધું તે એટલે મન કે બાઈક ચો મેલીને આવ્યો.
હા
પછી મેં આખી વાત કરી બરોબર કે કાકા પૈસા લેવા માટે બાઈક અડણ વાલ્યું બલ્લુન, એટલે મને મારવા લીધો મને ઘેર.
હા, તો એ તો હું કરું, બાઇક જોતો એટલે લઈ જા, પૈસા આલી દે મને.
અલ્યા મને ક્યારે નહીં પહેવા દેતા ભાઈ, સમજ કી યાર.
હા તે મારો પ્રશ્ન છે, બાઇક તમે મને લઈ ગયા છો.
કો ક્યાંકી ભાઈ,
બલ્લુ યાર ચોખ્ખી ના પાડી દીધી હરીભાઈ કે જેટલી ઘણા બાઇક લઈને ના આવી ને એટલી ઘણા ઘેર ના આવતો તું.
અરે પણ હું શું કરું, મને પૈસા આલી દો.
આ તમે બે દાડા પૈસા કરી આલ છે બસ, બાઈક આલ દે.
બે દાડા નહીં, મારે તરત પૈસા જોવે.
હારું કાલ.
કાલ કેટલા વાગે
એ ભાઈ કેટલા વાગે પૈસા તારે આલવાના છે બોલ કયું આમ?
ફાઇનલ વાયદો આલજો, મારે મારા પૈસા જોવે.
બલ્લુ
આ તો તારા કાકાને તકલીફ છે ને એટલે બાઇક પાછું આલું છું.
બલ્લુ કાલ ને એક કામ કર, પમદાળ દે ફાઇનલ, પમદાળ ફાઇનલ.
હા ના, પમદાળ નહીં.
બલ્લુ તને એકલા પૈસા નહીં આલવાના યાર, જેટલી જગ્યાએ મારે પૈસા આલવાના યાર, ચોથી ભેળા કરવા એટલા બધા પૈસા યાર, ચમ સમજતો નહીં.
ચમ જેટલી જગ્યા એટલે દેવું કેટલું છે એમ તો તારે?
દેવું દેવું એટલે
અરે યાર
તો તો મારા બાઇક નહીં આલું.
એટલે
એમ નહીં, એટલે એટલે
એમ નહીં, પૈસા તારે કેટલી જગ્યાએ આલવાના છે?
એટલે બલ્લુ મને પૈસા પબ્લિક આલતી છે, એમણે પૈસા નહીં આલતી હોય.
એટલે એરો એ કહેવા નહીં માંગતો, એમ કાકા તકલીફ વધી ના જી, એટલે ગામમાં ઘણી જગ્યાએથી મને પૈસા લીધા બરોબર, અને મહિના મહિનાના વાયદા કર્યા ભાઈ.
હા એ રીતના.
હારું, મને કાલનો વાયદો આલો, કેટલા વાગે હું તમારા ઘેર પૈસા લેવા આવું?
કાલ હોજે પાંચ વાગે.
પાંચ વાગે તમારા ઘેર આવું?
હા
હમ ઓના ઘેર હો, મારા ઘેર નહીં.
હા તે એના ઘેર આવ્યો, મને ચો બીકશે?
હા
બાઇક તમે તાર લઈ જાઓ. અને હું શું કહું છું,
ના એક કામ કર, ઘેર ના આવતો અમે પૈસા હોમેથી આલી જા.
હાવ હાવ
વળી હોમેથી ચોકણ આવશો
અલ્યા
ઘેર આવશે તારા.
માર ઘેર?
હા
મારા ઘેર આવશો? ફાઇનલ આવશો?
ઓવો ઓવો.
હા હા, ફાઇનલ આવશે.
ના ના, મને વિશ્વાસ નહીં આવતો, હું તમારા ઘેર આવ્યો.
અલ્યા મારા કાકાની શોગન, મારા બાપની શોગન, આલી જા પૈસા ભાઈ.
લે લે બસ,
હા તે કશો હતો નહીં, હું તમને બાયક તો આલું છું, પણ કાલ પાંચ વાગ્યા સુધી જો તમે પૈસા આલવા ના આવ્યા ને તો હું તમારા ઘેર આવ્યો.
અલ્યા ભાઈ ફાઇનલ આલી જા એમ કહું છું.
અને વાઘુજી નવા કેવું છે લીવરનું હોજાનું?
ઠીક ઠીક.
એટલે દવાખાને કોણ લઈ ગયું? તમે તો હોય છો,
અલ્યા મફુ કાકો, માર કાકો બધા જ્યાં છે દવાખાન.
એટલે આમ તકલીફ વધારે તો નહીં?
તકલીફ તો વધારશે, રેવાય નહીં આમ તો, પણ હવે બધું કોઈ કેવું નહીં હેડ ને.
એટલે દાખલ ચી જગ્યાએ કર્યા છે?
એ તને ફોન કરા લાય હજુ.
વાહ ભાઈ વાહ, પૈસા માટે થઈને તમે માસ્ટર પ્લાન તો જબર બનાવ્યો તો હો. એ ઓય કણાય ખબર નહીં પડતી હે, ખબર નહીં પડતી? આટલું મગજ તે ભણવામાં વાપર્યું હોત તો.
તમે કરો મારી ન કહે.
એ તમે મારા પૈસા લાવો, બે જણા ગમે તે કરો, હવે પૈસા લાવો તમે.
એક મિનિટ બલ્લુ, એ
એટલે શાંતિ રાખ કે નાખે મેલે પાટો હમણાં જા નકી.
હવે કોઈ દાડો પૈસા લેવા આવો હું તમને આલુ વાત કરો છો.
બલ્લુ બલ્લુ તું શાંતિ રાખ.
એટલે મને બકી ગયા તમે.
બંધ બંધ, એને ના બોલ, એને ના બોલ, એને ના બોલ, તું એને ના બોલ,
એ એ એ વાઘુજી આમ ભાઈ.
તમે તમારા બાને બે બે ફેલ છો, તમારા બાને બે બે ફેલ છો,
એને ના બોલ.
હા ભાઈ હા હા, તું શાંતિ રાખ, મને બોલવા દે પેલા.
મારા જોડે નહીં ચાલે.
એ બે જણા હોય આવો. વાઘુજી, વાત પૂછ્યા જેવી છે કે ઈ પચીસ હજાર રૂપિયા ચોઈ ગયા?
હવે
હા, પચીસ હજાર રૂપિયા ચોઈ ગયા?
એ અરે ભાઈ, એક મિનિટ, એક મિનિટ.
અરે એ તો એક
પેલા તો છે ને હમો ઉભો રે. એટીટ્યુડમાં કે પાવરમાં ના ઉભો રે, પેલા હમો ઉભો રે. હાથ ગાડ, ખીચામાંથી હાથ ગાડ.
માથું નમાય. આઈ એમ પચીસ હજાર રૂપિયા ચોઈ ગયા
એક જગ્યાએ ભરી નાખ્યા, ભાઈબંધને હાલવાના હતા ને ઉછીના. હા એટલે એન જોડેથી અમે ઉછીના લીધા હતા.
એટલે હા
એટલે તમારો બા બીમાર હતો એ વખત,
હા, એ વખત આ વાઘુજીને મહી નાખ્યા હતા કે મને મહી નાખ્યો તો?
ના અમે અમે ખાલી
અમારે પૈસાની જરૂર હતી ને એટલે લીધા હતા.
એટલે કોઈ ઘરમાં તો વસ્તુ તો લાયા નહીં.
એવું છે એમ? હા,
ના ના અમારે બહાર નતું જવાનું પરીક્ષા હાલવા પાલનપુર,
એ તો મેં તને પાંચ હજાર રૂપિયા આલ્યા હતા લ્યા.
એટલે કાકા પાંચ હજાર ના ચાલે ને બહાર જવાનું હોય એટલે ખર્ચ
અલ્યા તારો બાપ પાંચસો રૂપિયા હું ગોમેત્રું કરીને આવતો રહેશે લ્યા, અને તારો પાંચ હજાર રૂપિયા ઓછા પડે છે દશમન.
પણ અમારે
એ એક મિનિટ, એરિયા પચીસ હજાર, એના સિવાય કેટલા પૈસા તમારા જોડે પબ્લિક માગે છે?
હમ
હા,
કોઈ નહીં માંગતી.
નહીં માગતી એમ?
આખું ગોમ માગતું છે, ઓયની વાતો પર આખું ગોમ પૈસા માગતું છે.
એ વાઘુજી,
એક નંબરના દેવાદાર છે, કાલે વાતો જ કરતા તમે.
એ બલ્લુ,
હા હા, શાંતિ રાખ.
એ ભાઈ આમન વાત કર.
હું હાથું જ કહ્યું, તમે કાલે મને બકાયો છે ને એ પ્રમાણે તમે
હા
બલ્લુ હવે ખાયો.
ખોટા છો.
વચ્ચે ના બોલ, વચ્ચે ના બોલ, હું નહીં કહેતો કે વચ્ચે ના બોલ. ઓએ
વાઘુજી, અભન પટ્ટો કઢાવજો, પટ્ટો લાવજે, પટ્ટો કાઢ,
પણ શું છે કાકા?
પટ્ટો કાઢ.
શું છે બાપુજી, શું કરો છો?
એ હરીભાઈ
લાવ પટ્ટો લાવો, પટ્ટો લાવો, ઉભો રે.
કાકા કાકા વાગે, કાકા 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 કાકા
હવે
વાઘુજી, આ પટ્ટો દેવાની પહેલા જરૂર હતી.
તમે લ્યા એ
હા, અલે હવે સમય જતો રે મૂર્ખા. તાણી
ના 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 ના, નાટક કરવા દઈએ, નાટક કરો, બે જણા નાટક કરો.
એ
પૂછો, મેં હમણાં શું કીધું તું હવારે?
એ
ઘરથી આવતા હતા તાણે એવું કીધું તું, કીધું યા ઓઈન બે જણા આપણા ઘરમાં પૂરા અને ગરમ લાઈ પાણી કરીને ઓઈન ઉપર રેડો.
કના ઉપર?
આ બે જણા ઉપર.
અલ્યા ભલા આદમી, શરમ આવે છે? રેડા તું છે. આ તો સાહેબ જેવો લાગે છે. સાહેબ નહીં, ભરો.
એ હરીભાઈ,
ગાડું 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 કાકા.
હે હરીભાઈ, હું શું કહું છું, એમ નહીં કહેતો, આ ભુવોજી હોય કણસી, બાયક હોય કણસી, એ વાતની મને સમજણ નહીં પડતી.
હા, તું બલ્લુ શાંતિ રાખ ઉપર. હા, ઈ તારે વાત જાણવી નહીં. પટ્ટો લાવજો.
બહુ બહુ લોબી વાત છે.
એ હવારથી અરે અમને રમાડે છે હવારથી.
હવારથી નહીં, હવારથી નહીં, આવડા હતા ને તાણથી.
એટલે હું ખેલ કર્યા
એ તમે
મને એ જણાવો કે આ નાટક શું છે, એ મને કહો પહેલા.
અરે ભરો ભરો છે, ભરો છે, ભરો છે.
અલ્યા એ બલ્લુ શાંતિ.
એ
એ એ ઓ ભાઈ મારી વાત, આ બે જણાને ઘેરાઈ શું કીધું ખબર છે?
ઓહો, બલ્લો કરી કાઢે છે લ્યા.
આ તો હતારા વાટ ગયા છે.
હા, કે કાકા આપણું બાઈક ચોરાઈ ગયું છે, બરાબર? અમે જતા હતા પોલીસ સ્ટેશન, એટલે ભૂપતજીએ કીધું આપણે પોલીસ સ્ટેશન નહીં જવું, મોગીમાન ભણાવવા. અને મોગીમાં એ પાસે ધૂણી કીધું કે હરીભાઈ ગમે તે માણસ તમારું બાઈક લઈ ગયો છે, એનો લોહીની સાલોકો નાખશે અને બાઈક તમને પાછું આલી જાહે, બરાબર? અને એને એમ કીધું તું કે વાગતા ઢોલે તમે બાઈક ઘેર પાછું લાવજો. આ શબ્દ વાપરી અને આ બે જણા લાજી બીક, એટલે પાછા તારા જોડે અરે બાઈક લેવા આયા અને બાઈક લઈ અને કોમ્પ્લેક્સ મેલ દીધું.
ખરા ખરા, બધું સમજી ગયો.
હવે સમજો આખી વાત.
હવે મને ખબર પડી કે બાઇક ના હમાસર હોય ને આલ્યા તો હોયની શકલ પર બાર કેમ વાજી ગયા હતા.
એ
અરે પણ શું છે કાકા,
અરે અયા
મારે હજી વાત જાણવી છે.
શું શું જાણવું છે?
અરે આ નોયતું કરશો?
અરે ભુવાજીને વાગે.
અરે પેલા ટૂંકો આલા છે એટલે અરે નોયતું કરશે લ્યા.
એ એ દેવું કેટલું છે તમારે બે જણ?
હા,
કોઈ નહીં.
સાચું કે છે, દેવું કેટલું છે?
કઉ કઉ કઉ
દેવું કેટલું છે ભાઈ?
આ એકી દાડે એકી દાડે નહીં બોલી જોય, થોડો થોડો બોલશી.
હા, અને બીજી બીજી વાત, તમારે ભરવું છે?
ના જાણવું છે
ભરવું છે તો જોણી શું કરવા ચિંતા કરો છો ભલા આદમી?
એટલે હું નહીં ભરું કે વાઘુજી એ નહીં ભરી, પણ આ બે જોડે ભરાવડાવશે. શું કેવું વાઘુજી?
મજૂરી કરીને ભરાવશે,
વાત સાચી એમ.
દેવું કેટલું છે કે?
હા, એક.
મજૂરી કરાઈ.
એ તો ભરતે ભરશી, પણ હાલ તમને તો ભરવરાયા કે
એટલે એ મુદ્દાની વાત કરવા જો કે વચ્ચે બોલવું જરૂરી છે.
હવે બારો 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 બારો, શાંતિ રાખ.
અરે કાકા, તમારે જાણવું છે દેવું કેટલું છે?
હા,
એક લાખ છત્રીસ હજાર દેવું છે અમારી બેન માથે. લો, ભરી નાખો છો.
જો ભરી આવો તો.
એક લાખ એક લાખ છત્રીસ હજાર રૂપિયા.
એટલે આટલું બધું દેવું તો મારા કાકાએ મને પૈણાવતી વખતે નતું કર્યું. દશમન એક લાખ ને સત્રીસ હજાર રૂપિયા ચોકડ વાપર્યા. એ ચોકડ વાપર્યા,
ભણવા ભણવા.
એ ભણવા ખર્ચો તો અમે કર્યો છે.
હા હા, તમે કર્યો છે પણ ઓર રાશા વગર કર્યો છે. જો ઓર રાશી હોત ને તો આ દાડા ના હોત હરીભાઈ.
એ બાપુજી, તમે સમજાવો કોક હવે.
તાણી.
હું શું સમજાવું? બે જણા સમજાવશે અને તારે મારે જેવી રીતના સમજાવવાના.
ચમ
એ તમારા બધા કઠલા પટાવાય ની તો મારે હવે અંજાર હેડવું છે, જો અમજ આવું છે.
અરે ભુવાજી હાલ પટી જાય.
એટલે હું શું કહું છું, આ સરકારી નોકરી તો નહીં કરે, ઓન ચોક ધંધા લગાડો એમ કહું છું.
ધંધે તો અહીંયાના બાપને જ લગાડી દીધા, હવે કેટલા ધંધે લગાડવા છે?
અમે આરે સરકારી નોકરી તો કરે એમ નહીં.
સરકારી નોકરી?
હા.
વાઘુજી, તમારો છોકરો સાહેબ જેવો લાગતો નહીં. નોકરી કરે એવું લેવલ છે તમારા છોકરાનું?
હવે મફુજી મારી ભૂલ થઈ ગઈ,
એવું કોઈ કહેતા હતા, ખાસું બધું કીધું તું, એસી બે એસી પોણી છોટવા ના આવે.
બધી વાત સાચી. એ પથરા તોડવાના હોય ને તોય લઈ જવાનું, પથરા તોડવાના હોય ને તોય લઈ જાઓ.
હવ
હવે એ તો તમારે મેલવા પડે, તમારે વિચારવાનું છે. આ કેટલું દેવું કીધું? એક લાખ ને સત્રીસ હજાર રૂપિયા.
ઓવે
એટલે એ મેલો એટલે એ ભરશી.
ઓ ભાઈ મફુજી આજ હોદન હોદન મિલ્યા હોવાનું.
હા, પોણી છોટવા મેલવો છે, સો હજાર રૂપિયા આલ છે.
ઓવે ઓવે, અરે સો પાંચ જ હજાર હાલતો ભાઈ.
બાપુજી, કોને વળ કરું કે કોણ?
તમે નહીં કરી ગયા હતા?
ના
તમારા ઘોડિયામાં નહીં આકોળવા હજુ લાજ નહીં કરવા બે જણાને?
ના,
અને આ ઉભો ના રહો ને કોમ ઉપર તો તમે તાર ઝાપટજો.
ના ભાઈ ના, મારે જોખમ નહીં રાખવી. આ તો આ કેટલા લાઈન મેલ્યું, કેટલા ભમાયા.
તમે તાર હું તમને છૂટ આલું છું, ભાજી નાખ્યો હોય.
ના ભાઈ ના, મારી તાકાત નહીં.
બલ્લુ શું છે ભાઈ?
બાઈક હવે હું લઈ જઉં, મારા પૈસા આલજો.
ઓભળ મારી વાત, તારા પૈસા તને મળી જાય ભાઈ, તારા પૈસા ખોટા નહીં, પણ બાઈક ના લઈ જા.
તમે જવાબદારી લેતા હોય તો, બાકી ઓયાનો વિશ્વાસ હું લગી રે ના કરું.
વાઘુજી બરોબર છે ને?
તમે જવાબદારી લ્યો.
હવે બરોબર બરોબર જ છે. આ બે જણા ભરશી, કોઈ હાલ તો ઈશું ભરશી ધૂળ.
અમે બે જણા જવાબદારી લેશે કે તારા પૈસા તને મળી જાય ભાઈ.
બરાબર છે લે ભાઈ.
જા.
અલ્યા નાટક તમારા પટે હોય તો બસ મન જવા દો, મારે છે ને આનંદ દેવાનું છે.
જોઈ લ્યો, ભુવાજીને ખબર પડી ગઈ.
હા, મારે
જોઈ લ્યો, ચાર જણાના નાટક.
અભા એટલે શાંતિ રાખો કે ભુવાજી તમે બે મિનિટ જો જવાનું એ જો ને.
જોમાં જવાનું છે એમ.
એ ભુવાજીને કોઈ બોલશો નહીં લ્યા.
બુવાજી તમે તાર જોવો તો નહીં.
ભુવાજી કેવું પડે પણ થોડું સમજાવો તો સારું હતું, કારણ કે હરીજીને મોઢું થોડું ફીકું પડી ગયું છે
હવે વાપરો મારી વાત,
અને આ સમય કેવો બન્યો એ તો તમને ખબર છે.
કોઈ બી જગ્યાએ હું જાઉં ને તો નિવેદના અને પેરવણીના કોઈ દાડો કશામથી હું રૂપિયો પાછો હાલતો નહીં, પણ હરીભાઈને હાલું છું એમ. બરાબર, કારણ કે જીવ બળે લે મને એમ
હવે વાહ, હવે ભુવાજી તો ભાઈ
જય મોગીમાં.
કે ખોટું થાય છે એમ.
હાચું હાચું.
કેવું ના પડે લે, એ કેવું ના પડે, આ તો મોગી છે એમ, બધું ઓળખે. હે મારી માં મોગી. છોકરું નહીં દેખાતું એમ તો, કે છોકરાના હાથમાં હાલો તેમ.
હવે હરીભાઈ મારી વાત સાંભળો, તમે મોઢું બગાડશો નહીં. મોગી માએ આપણું ખૂબ મોટું કામ કર્યું છે ભલા આદમી. મફુજી ગમે એ મોનો તો આ બાઈક કોણ લાવ્યું?
હાચું હાચું.
મોગી માં જ લાયા ને.
ઓવે ઓવે.
આ બે જણા મોગી માની બીકથી જ બાઈક લાઈન પીને મેલ્યું કે નહીં?
હાસુ
તો એની દયાથી બાઈક આવ્યું છે એટલે આ પાંચસો રૂપિયા તમને પાછા આલે ને એમાં તમે રાજી થઈ જાઓ ભલા આદમી.
હું તો રાજી છું ભૂપતજી, પણ પૈસા તો આ બે જણા કારણે ગયા ને.
હવે હરીભાઈ સમજો ભલા આદમી.
આનું વાપરો, આ તો હું મોગી લ્યા ઘરનો સોર પકડ્યો, નકે કોઈ દાડો ઘરનો સોર પકડાય નહીં. તમને કહું હું બહારનો પકડાય પણ ઘરનો ના પકડાય. હા, જય મોગીમાં, આવજો બધા.
સાચી વાત, સાચી વાત.
જય મોગીમાં.
લે હરીભાઈ, હું એ જઉં હો.
હારું.
ઘરમાં ઘરમાં સોર વચ્ચેથી જડે.
હે હરીજી, અને કેટલા લાખનું દેવું કરીને બેઠા છે એ ખબર ના પડો.
હાસુ.
હે હરીજી, હજુ વર રાખજો હો, નકર પછી કરોડોમાં દેવું થાય ને એ દાડા છોકરા ખોઈ રહ્યા હો.
હા, આજથી જાજા બાસ્કુજી, જાજી જામી.
જાગવું પડશે,
જેણી જેણી વાતમ ધ્યાન રાખો બાસ્કુજી એમ કે છે.
નકે આપણે સાપમ નહીં જોતા કે અત્યારના છોકરા છે પોતાનો શોખ પૂરો કરવા બાપને ખબર ના હોય અને ચોથી ચોથી પૈસા લાવી અને પછી દેવું થઈ જાય અને ભરી નાખી એટલે આત્મહત્યા કરી લી.
આત્મહત્યા કરી લી નકર પછી એના બાપાને આત્મહત્યા કરાવી.
હા.
બાપુજી તમે વન ઉઠાવજો, લઈ જાઓ. તમે કહેતા હતા ને એ લઈ જાઓ વન, લઈ જાઓ તમે તાર.
હા સાહેબ નહીં બનાવો, એસીમ નહીં બેહારવો.
બાપુજી એમોય મન બકાયો છે વાને તો એમોય બકાયો છે મન.
અલ્યા એ બકાવે છે, તમે બે જણા બકાવો છો. કેટલી ઘણા બકાય જાઓ. સોના મોના મજૂરી મેલોન ચોક પથરા ફોડાવો. અને પેલું દેવું કેટલું કીધું?
ના બાપુજી, એક લાખ.
એક લાખ ને સત્રીસ હજાર. એ ઓયાના ફાઇન વસૂલ કરાવો ને ભરવરાવો, તાળી બોન થાય.
બાપુજી, મારા કાકાની શોખન ખાઈને કહું છું, ઓના પરસા ગોળ ઓના જોડે રહ્યો અને જોડે રહીને મજૂરી કરાવરાયો અને જોડે રહીને દેવું ભરવરાયો. હા,
બાપુજી હવારે તમાર ઘેર મિલી જાઉં અને વન તમે તાર લઈ જાઓ.
ઓયાને મજૂરી કરવા મેલો, મજૂરી કરીને દેવું ભરાવો એટલે દેવું ભરશે ને એટલે આ વાતની તમારે ખમાન મજા થાય ને આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. હડો બાસ્કુજી.
ઘરમાં માર અને ભાઈ, તારામાં હવે લગીને શરમ બચી હોય તો મજૂરી કરજે, પૈસા કમાજે. શું કીધું તને? કયા ભાઈ? લે રાજી, મજા કરો તાર.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.